હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો બધાને જાજા કરીને પહેલાં જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે બનાવવાની છે તલની ચીકી, સફેદ તલની ચીકી બનાવવાની છે. એ ચીકી આપણે સ્પેશિયલ ખાંડમાં જ બનાવવાની છે. ખાંડમાં પાણીની ચાસણી નથી લેવાની, કોરી ખાંડમાં બનાવવાની છે. તો કેવી રીતે બનાવવી, કેમ બનાવવી, ઠેઠ વિડીયોમાં ઠેઠ લગી તમે બન્યા રહેજો, વિડીયો કટ કરતા નહીં. એકદમ સરસ ક્રિસ્પી અને કડક ચીકી બનશે. તો ચાલો શરૂ કરીએ. ગેસ ચાલુ કરી ને એકદમ આપણે સ્લો ગેસ ઉપર શેકી લઈએ. બહુ ફૂલ ગેસ નથી રાખવાનો, એટલે એકદમ સફેદ જ રહે. ધીરા ગેસ ઉપર જ આપણે શેકવાના. જો તલ શેકાવા મળશે ને એટલે તળતળ એવો અવાજ મળશે. હવે જો મીંડા તલ આપણા ફૂટવા, તલ ફૂટી જાય ને એટલે આપણા તલ શેકાઈ ગયા. જો 2 મિનિટ જેવો સમય લાગ્યો છે, આપણા તલ એકદમ સરસ શેકાઈ ગયા છે, ફૂટી ગયા છે અને લાલ પણ નથી થયા. આપણે જે આ વાટકીથી તલનું માપ લીધું હતું એ વાટકીથી આપણે કાઠોડા તલ રાખ્યા હતા ને ટોસની એક વાટકી ખાંડ લીધી છે. તો આ કોરી ખાંડની જ આપણે ચાસણી લેવાની છે. આને કેરેમલાઇઝ ચાસણી કહેવાય. તો ગેસ ચાલુ કરી દઈએ, એકદમ ધીરો ગેસ જ રાખવાનો. જેમ જેમ ગરમ ખાંડ થતી જશે ને તેમ તેમ એને પીગળતી જશે ખાંડ. આપણે ઓલી પાણી ઉમેરીને ચાસણી લેતા હોય, આમાં પાણી નથી ઉમેરવાનું. 5 મિનિટમાં ચાસણી થઈ જાય. જો આટલી પીગળી ગઈ છે, હવે ચાલુ થઈ ગયું છે એકદમ ઓગળવાનું. હમણાં સરસ મજાની એકદમ પાણી થઈ જાય. જો આપણું એકદમ મીંડું છે પાણી થવા. એકદમ ધીરો ગેસ રાખવાનો એટલે ચાસણી કારી ન પડે. અને આ ચાસણીમાં તમારે ખાસિયત એ રાખવાની કે એકદમ બધી ખાંડ ઓગળી જાય અને દાણા દેખાતા બંધ થઈ જાય એટલે તરત જ આપણે તલ ઉમેરી દેવાના. જો થોડી થોડી કણી રહેશે આપણે, હમણાં એકદમ મેલ્ટ થઈ જાય. અને બનાવતા કાંઈ વાર નથી લાગતી, એકદમ ઝડપથી બની જાય. અને આ ગોળ અને ખાંડની પણ હું એક બનાવીને મૂકીશ વિડીયો, અને સ્પેશિયલ ગોળમાં પણ બનાવીને વિડીયો મૂકીશ. જો આપણે ખાંડ ઓગળી ગઈ છે, એમાં આપણે તલ ઉમેરી દઈએ.
અને મિક્સ કરવામાં આપણે ઝડપ જ રાખવાની. આપણે પાણીવાળી કરવાની છે, ઘીવાળી કે તેલવાળી નથી કરવાની. જો ઘીવાળી તેલવાળી કરશો ને તો ચોટી જાય, ઉખડશે નહીં. આ થઈ ગયા પછી આની પ્રોસેસ એકદમ તમારે ઝડપથી કરવાની. પાણીવાળું વેલણ કરી જવાનું. જો પાણીવાળું થયું ને એટલે એકદમ વણાય, ચોટેતી નથી જરાય, એકદમ પાતળી થઈ ગઈ. થોડુંક ઠરી ગયા પછી પાણીવાળું વેણું હાથ ભીનો કરતા જાઓ ને કરતા જાઓ ને એટલે એકદમ સરસ પાતળી થઈ જાય. હવે ગરમા ગરમ છે ને તો આપણે પીસ કરી લઈ, નકર પછી પીસ નહીં થાય. થઈ ગયા એકદમ સરસ મજાના પીસ. હવે આને આપણે ઠરે પછી ઉખેડવાની છે. અને આપણે આવી રીતે ઉખેડી લેશું. જો એકદમ સરસની ઉખડી જશે. અને જો તમારે ઉખેડવામાં આવી રીતે કોઈ પ્રોબ્લેમ આવતો હોય ને તો આને શું કરવાનું, અને જરી જરી આપણે ગરમ કરવાની. ગરમ કરી એટલે એકદમ સરસની તમારે આખે આખી ઉખડી જાય. જો સેજ જ અમથી ગરમ કરી તો આપણે આખે આખા પીસ નીકળી ગયા. લ્યો, ઉખડી ગઈ. હવે આને આપણે એકદમ સરસના જો થઈ ગયા કટકા. આપણે થાળીને તમે સેજ ગરમ કરી ને પછી પાછી ઉખેડી લેવાની, પછી ઠરી જાય એટલે આવી રીતના કટકા કરી લેવાના. એકદમ સરસ નીકળી ગઈ. જો તો આવી બની આપણી કંઈક તલની કાચી ખાંડમાં ચીકી. તો વિડીયોને અહીંયા એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.